એટલે આ ચિયા મૂડી ખોયે બધું તોડી નાખ્યું હે. આ ચિયાના બૈડામ ખણાવે હતા વહેલા વહેલા હમણાં. કેવું કર્યું, કેવું કર્યું હા, બધા ઘઉં બાળી નાખવાના, બાળી નાખવાના. આ ચિયો હતો મૂડી ખોયો. આ મેઘાના ક્ષેત્રમાં છૂટું પાણી મેલ્યું, એને ખબર નહીં હોય કે આ મેઘો માથા પારે. ખબર પડી જાય તો માતાજીની છોકરા બે પગ ભાગ્યા. એટલે આ પાવડે પાવડે ચાણા ઉકલી રહીશ હું. ડોલ લાવવી પડશે, ડોલ લાવવી પડશે ને કે બધું બની જા. કાલ ઘઉં પીવરાય કાલ, અને આજ તો પાણી ચોક છોડીને જતો રહ્યો. મારી માતાજીની સોગન હાથમાં તો બે ટોટે ભાગે રાખું. હા ભાઈ, મારે ઠેઠ ડોલ લેવા ઠેઠ ઘરે જવું પડશે. બોલો, એટલે આ ભુરિયાનું સાપરું હોય જ છે. લાવ ને જોતા હોય ડોલો દોહીને જ લઈ જવું. ઘરે જવું ને તો ઘડી મારું પાણી કેવું થાય. આ ચોક મૂડી ખોયો. ભૂરા પાના એ સાપરા ડોલ લઈ લ્યા તો હોય તો સારું. ભૂરા ભા, એ ભૂરા ભા, આ તારી ભૂરાબા દેખાતા નહીં પણ ભૂરાબા હે. ઓહો, ડોલ તો વાજ પડી છે. આ ડોલ લઈને જવું પણ ભૂરિયો ભૂરિયો ડખો કરશે. કશો હતો નહીં. આ બાજુ કાલ તો ડખો થયો, કાલ જ મારે ભૂરિયા. હા હા, જાઓ તો ફેર મારું. હા, મને લાગે ને ભૂરિયો જ પાણી છોડીને જતો રહ્યો. પણ જો ખબર પડે ને માતાજીની છોકર ભૂરિયાનું નામ આવો ને, એની એની ડોલી ફોડું ફોડ નાખું. હા હા, ભૂરિયો તો કોઈ દાડો કોમ નહીં હોય, પણ ભૂરિયાની ડોલ કોમ આવશે. આ કેવું કર્યું, કેવું કર્યું? આ ચિયો હતો મૂડી ખોયો. આ મેકાંગા દુશ્મની લીધી છે ને મેકાંગા માતાજીની સોગન ખબર પડે ને મારીને પાડી દઉં ને. હા, આમાં ટેહાડું ને અમુક હારા.
ચિયો લઈ ગયો, ચિયો લઈ ગયો, ચિયો લઈ ગયો શિકાર મારી ડોલ. આખું સાપડું ફેદી વર્યું ને બધા ખેતર ફેદી વર્યા. મારે ખાતર નાખવાનું એક તો બાકી છે. આમ પાણી તો આવતું નહીં, ખાતર તો નાખવું હવે શું કરું? નાખી ગયું હોય પેલા કારું ભાઈ ના પાડી એક તો. હવે આ મેઘાન ખેતર બાજુ જ બાકી, એ બાજુ જવું પડશે.
આ ચિયો હે, ચિયો હે, મૂડી ખોયો તું બગાડી મુએ એનું. આમ મેઘા હંગા દુશ્મની રે, મેઘા હંગા એને ખબર નહીં કે મેઘા માથે પારે હે.
ઉભરા ને, ઉભરા ને, આવા દેતા હોત તાણા ચીવા ઉકેલી રે હવે પાહા.
અલે પુરિયા, આ ઉપરડી ક્યારે લહી વાહે કોકને તોડ્યું હે, તું જ નહીં તોડી નાખી ગયો ને?
હવે મેઘુબા બહાર આવજો, વાત કહું એક.
શું હે? લે જારે તારી વાતે નવરા હે, મારું બધું ભરી જાય હે, જાનો હે યાર.
મને ખબર હે કને ઉભરાઈ હે, કને તોડી મને ખબર હે.
હા, કોને ભાઈ? તું ખાલી બોલ, ખાલી નોમ બોલ ને, ખાલી ખાલી કહેજે મને, ખાલી કોને ઉભરાડી ખાલી.
ઓય ઓય,
એટલે બે બે એટલે પૂરી યારી ડોલ હે તો.
મારી ડોલ ચોરણ
અલે એ તો પડી હતી હું તો.
ચોરંટા
એ ચોર મેખાન ચોર મેખો ચોરી નહીં કરી,
ડોલ મારી તાજો છે નાઈ.
તો પડી હતી એટલે આવ્યો હું તો.
અલ્યા હું ગોતતો ગોતતો આટલા આવ્યો છે, એમનો ગોતી રહ્યો ડોલ ને ખબર હે? અમારે ખાતર નાખવાનું અધૂરું હે.
પૂરા બા ઘડી કાલો હું આટલું વાલું કરલું ખાલી.
હમણાં કહો તો
લે પૂરા ભાઈ યાર, હાલો કે પાણી આ બધી તમારા.
તે મને માર્યો. હું હવે અત્યારે આવતો છું.
અલે જો આવું કરીશ તો ફેર મારીશ હમણાં. હા,
હમણાં ડોલન માથું કોણ નાખીશ હમણાં તારું?
અરે તને ખબર નહીં, મેખો માથા વાળા, તને ખબર નહીં.
અરે તને ખબર નહીં આખા ગામના માથે ભૂખેરો હું.
અરે પુરિયા, તને ખબર નહીં કે મેખો માથા વાળા હે.
અરે મારી ડોલ હે, મારી ડોલ હે બહુ.
તારી ડોલે ડોલે ભોડું ફોડ નાખીશ તારું.
હમણાં ટૂંપો આલેશ ટૂંપો.
એક તો આ ઘઉં વાળાનું, અને તું કહેતો હતો પાણી કુને છોડી, મને ખાલી કહેતું પાણી કુને છોડી ખાલી.
અલ્યા મને કોઈ ખબર નહીં, આ તમારે ગારામ ના પડવું પડે તો તને બાઈને બોલાવ્યો.
તું એ જ નહીં છોડી ને
મેં આ ડોલ જોઈ લીધી, ઓળખી ગયો તમે ડોલ.
પાણી, તું એ જ નહીં છોડ્યું ને?
મેં નહીં સોર્યું, મારા તાકાત નહીં એટલી.
હા, તો ખબર પડી ને, મને ખબર પડી ને. આ તારી આમ ટેહાડીશ હું. હા,
એટલે મને ખબર હોય ને કે આવું હોય તો હું આવો તો તોડવા.
ઓય બાર નિહાલ, આ જો બીજો, આ તમે બે જણાને થઈને તોડી, મને ખબર હે.
સારું બા.
આ બે જણા રહ્યા ને એ બાકડ બિલ્લા બેને તોડી હે. અલે યાર, અલે પૂરા ભા,
એટલે દારૂ કારું બા, દારૂ પીને આવ્યો તમે તો.
લે નકરું બાસ મારે.
ઓહો મેઘલા તારું તો આવ્યું હવે.
પૂરા પા તમારે ભાઈબંધ હે.
બરાબર બરાબર, આમ આમ આમ.
અલા પૂરા પા બતાવો ભાઈબંધ હે, કયો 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 કી
બરોબર.
તમારે શું હે?
તે તે કાલ ચમ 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 મારે તો.
પાણી પાણી નહીં મળે, જા તું જે થાય. અલા તો પીને આવ્યો. અલા પૂરા પા, અલા પૂરા પા.
તને તો હું મારીશ.
પૂરા બા, પૂરા બા, આગળ આગળ આગળ.
કારું પા દો
અલ્યા રવા દે, અલ્યા ધપ્પો લ્યા. એ તમને હવે નહીં નોમલું, કદી નોમલું.
દ દ દ
અલ્યા કદી નોમલું.
પૂરા બા, પૂરા મૂકી દે,
બરાબર.
દ દ દ ના
મૂકી દે.
એ ભૂરિયા, તું તો ભાઈ હાથમાં આવે ને તને તો પાડી.
પકડો પકડો, દ દ દ દ દ.
એ ભૂરિયા, તું તને ખબર હે ને પછી હું માથા ભારે તને ખબર હે ને?
આ પૂરા બા, મૂકી દે.
હે હા, મેલી દેવાનું તારું. હા અલા યાર, તમે તમારા અલા સમજાવ ભૂરાભાઈ યાર, તમે કોઈ સમજાવો કે યાર?
બરોબર હે, બરોબર હે.
તમારા ભાઈબંધ કોઈ સમજાવો કે ભૂરાભાઈ સમજાવો.
જા,
આજ મેઘાની બકરી ડબ્બામાં આવી. કાળુભા, કાળુભા, હાલવાનું નાલવાનું કાળુભા તમને ના પડાતી છે.
પાણી આલવાનું કીધું તા.
કાળુભા, કાળુભા, ના ભૂરિયો, તું આ ભૂરિયો બહુ ઉલડી ગયો ને પણ.
એ એ પૂરા બા, આ આ આ આ કરો તમે.
આજ મને મોકો મળ્યો દેવાનો.
એ
કાળુભા, હવે નહીં કરું, હવે નહીં છોડું. તેમ ત્યાં લઈ જાઓ, બધું લઈ જાઓ.
પાણી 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 તમ નહીં હાલ્યા.
મારા ભાઈબંધ હે, મારા ભાઈબંધ.
દાદા થઈ ગયો તું.
અલ્યા દાદા, હું યાર તમે દાદા હતા તો કાળુ દાદા. અલ્યા તું રે, તું હાથમાં મારી ભૂરિયા રે તું.
મેં તને કીધું કે કાઠું પડશે તો
એટલે તમારું નામ લેવાય? કાળું પાડું નામ ના લેવાય, નકર મજા આવે નહીં.
હમ શરીફ ક્યાં હો ગયે, પૂરી દુનિયા બદમાશ હો ગઈ.
અલ્યા ભૂરિયા, પણ તું તો અલ્યા આને સમજાવ યાર તમે યાર, ભલા માણસ સમજાણો માણસ થઈને આવું પીના આવો યાર. અલ્યા
તારા મારા ખેતરમાં નેકો નાખવાની.
નાખેલો નાખેલો.
દો દો એના થઠાવાનો.
એટલે તું જાણે કરે જાણે તો પીવડાને લઈને આવ્યું ને બાહુ.
હે,
તમને નહીં કહેતો કાળું ભા, આ ભૂરિયો રે ને ભૂરિયો એને કહું.
આખી રાત તાર પાણી વારવાનું.
હા, વારવાનું વારવાનું.
હા,
બોલ,
તું રે તું રે, તને નહીં હાલવાનું રે. કાળુ ભા, કાળુ ભા, હેડો હેડો વારી હેડો.
એ મારે પાણી વારવાનું હોય ખારું ભા.
પૂરા પાનામાં વારવાનું તાર.
ભૂરિયા નામ ના વારું હું તને પૂરા ને વારું વારું પૂરા બા વારું.
તમે
હા, વારે
આમ બીજું કોનું નામ લીધું પેલું?
હજુ પણ ગહેર્યા હતા.
ઓય ઓય, યા માતાજીની છોકરી ઓ ઠેહડા ખેતરમાં ના પણ એના તમારે શું લેવા દેવા હે?
પાઇપ બંધ, માર પાઇપ બંધ.
મારો ભાઈબંધ.
પેલા પેલા અમે બે હંગાત પીતા. આ તો હમ શરીફ ક્યાં હો ગયે, પૂરી દુનિયા બદમાશ હો ગઈ. બોલ, અમારા ખેતરમાં તું પાણી વારીશ.
હેડ ઉપર. કારું ભા, આવા ભાઈબંધ જો, આવા ભાઈબંધ.
જો માં તારી છોકરી તો નાઠો ને મેઘાયા એક જ લાકડે મેં ફોટું ફોડ નાખ્યું.
કાળું ભા, કાળું ભા, અલા ભલા મોણ હા, કોકરે મારું પાણી છોડીને જેવું કરી હું આવું તમને આટલું ખાલી કરીને આલું.
લો ડોલ.
અને એનો મૂડી ખોય મળે ને એની માતાજીની આરી નો ઢેડું પાવામાં ગારા પા.
એ કોને કઈ લે મૂડી ખોય?
હા આ ચૂક તોડી જતો રહ્યા તું મારું કેવું કર્યું.
કાળું ભા.
તમે તોડ્યું?
તારા ઘઉં બધા બાળી નાખવાના.
એટલે ભલા આદમી આવું કરે કેવું થયું યાર? આ બધું બળી જાય મારે બધું. હું આવું પાણી ખાલી
કારુભાવ,
મારે ત્યારનું મેં કંઈ કીધું તું નતું કીધું?
કીધું કીધું.
કહું તું બહુ રવા દે, મોન્યો નહીં, મોન્યો.
મારી હવે માનું હું આ પાણી ખાલી કરી રહ્યું.
પૂરાપા, પૂરાપા, તમે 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 રવા દો.
કારુભા, હું દઉં એક, હું દઉં એક. મને માર્યો નહીં, મને માર્યો નહીં.
તમે આખા ગામની માખે ના, તમે રવા દો.
આવા દો, આવા દો, આલુ મારી કાપીને આવા ખાલી યાર.
એટલે જ કહું.
આ તું અપાય ને.
એડમ
પણ આ પાણી પાણી આટલું કરી હતું.
તારા ઘઉં બારી મૂકવાનું. એડો
એ મેઘા, ડોલ તો મેં લઈ લીધી, પોઈન્ટ આવીને ઉકેલી છે. હેડ હવે,
આ પુરાણ કયો ખાલી કરી નાખે?
પૂરા બનામ તાર વારવાનું. હેડ.
આ કાર્યો ભૂંડ પીને આવ્યો હે ને એટલા પાવર કરી રહ્યો હે. હવે કમળા હાલ ઢેહળો હમણાં. હા
એમ શું બોલ્યો?
કાળુ ભા
હેડ હેડ ઉપર. અરે એ કારુભા, પડતા નહીં, પડતા નહીં.
મેકા હવે તોડવું પડશે એવું લાગે હોય.
એ પેલો દોર્યો,
ઉભા રહો, ઉભા રહો.
હું અહીં જાઉં.
ઓમ ઓમ. આજુ બા પકડો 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 પકડો.
હે,
હજુ બા હારો હારો પકડો હજુ ભાઈ યાર, હજુ પકડો ને.
ના જવા દઉં.
તમારે પાણી નહીં લેવાનું?
પાણી તો લેવાનું જ છે ને.
એટલે જવા દો હજુ બા.
એકલા તને નહીં જવા દઉં. હા, આય તું આય.
હજુ બા જવા દો. હજુ બા પેલો મારશે ને.
આજુબા,
અલે હજુ બા,
રવા દે.
વેટી રહ્યા મેકુબા, વેટી રહ્યા.
અલે વેટાળા જબરા તો.
આકા તમ દોડતો તમે.
અલે તમારા ખેતરમાં આવતો હું દોડી આવી ગયો.
બોલો મેઘરી, બહુ તો મને ટહરી હતી, મને ટહર્યો તો
હજુ બા જવા દો. હવે ને હવે નથી. ચાલો પણ જવા દો પૂરો યાર. સમજો ને તમે સમજો. આ ગામમાં આબરૂ તો આવ્યું એકાની. હજુ બા
આજુબા, બે બે વર્ષ બનો, બે વર્ષ
બે વાર કેના લાયક,
ઓને ઓને ચાલુ કરાવ.
કેના લાયક તારનો હેરાન કરે. કોણીએ બધે તો નહીં, કોણીએ બધે તો નહીં, કોણીએ બધે તો દે.
હજુ બા નહીં કરો, નહીં કરો. આ કોઈ દાડો નહીં કરો. હજુ બા તમે લઈ લો, તમારી ચેનલ હે યાર, લઈ તો કોઈ ના પાડે તમને. લઈ જાઓ, લઈ જાઓ તમે.
દોડ દે.
એટલે જવા દો, જવા દો.
આ પાવડો લેતો, પાવડો.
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 કાળું ભા હવે પટી નહીં ગયો, શું પતી ગયું? જવું શું કરે?
તને ખબર નહીં કાળુબા કોણ હે?
કાળીઓ ભૂંડ કાઢી, તું તો પિતા વગર તાતા ના.
હે મેચી મચડી નાખી.
હું જવું.
ક્યાં ક્યાં? આ નાગા બધું
અરે પેલા ઘઉં મારા બળી જશે, ડોશી મારશે પૂડો કરે પછી યાર જવા દો.
ક ક ક કહું તો બારવાના થાય.
ચોરતા નહીં યાર, પાવડો ના ચોરતા તમે ના.
છોડો છોડો,
ના ના ના, પકડ પાવડો.
લે
નાગા મકર.
કર્યા કર્યા.
ક્યાં ક્યાં?
હમકટ.
હા હવે આવતો તો આ તૂટી ગઈ વધારે પૂડો.
મને ખબર હે. નીકળી, મેં તને કીધું નતું તને માથાનો ચિયોક તો મળશે.
તો એકલો મળે, એકલો મળે.
એ
કશું નહીં, કશું નહીં, કશું નહીં કહેતો.
મળ્યો ને?
પોડું ફોન મો
હા આટલું તો ઘરના ખેતરમાં કોમ નહીં કર્યું ને થયો.
મો મો બેહું હોય બાબા.
આવ આવ આવ.
અદુભા જાય નહીં રે.
હા, ના જાવ તો જવા દે. તું શું આજ બકરી ડબ્બામાં આવી છે ને? બરાબર મેકલી, બરાબર તારે.
અદુભા
અમગત. હા,
પાવ નહીં કરતો, પાવ નહીં કરતો.
ના રે ના, કરતો છે.
ના, મેં મેથી પાજી નાખું.
ભૂક્કા કાઢ નાખું. ઓય, આજ તો મારો મોકો આવ્યો, ભૂક્કા કાઢ નાખું ના.
લે એ ખબર ને પર કાળું ભાવ પર હાથ ઉપર કાળું. આ મેઘલા જો તોડ્યો ને તો એક જ પોદું ફોડ નાખ.
આ એક તો દારૂ પીને આવ્યો હોય ને આનું નામ ના લેવાય.
અદુભા બે.
હા હવે કદી પાણી જ ના બધું વાર્યું જેમ જાતું નિમત જવા દેવાય. હા આ જુઓ આવું થાય, આવું પાણી કોઈનું બોધતા નહીં ને કે તમારે આવું થાય.
વાવગ્રોજ વાવગ્રોજ.